નમસ્કાર દર્શક મિત્રો, Pradeshik Newsમાં આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદ તાલુકો એ ખેતી ક્ષેત્રમાં ખૂબ જ આગવું સ્થાન ધરાવે છે, પરંતુ એ હળવદ તાલુકાના જે ખેડૂતો કે જે સારું બિયારણ હોય અને સારા એવા ખાતર હોય તો સારું ઉત્પાદન મેળવી શકતા હોય છે. પરંતુ બને છે એવું કે ઘણા બધા વેપારીઓ એવા હોય છે કે નકલી બિયારણ પોરવી દેતા હોય છે ખેડૂતોને, અને જે નકલી બે નંબરના જે ચાલુ ખાતર હોય, ક્યાંય હાલે નહીં એવા હોય, એવા એવા જે ખાતરો ખેડૂતોને જે પોરવી નાખતા હોય, જેના લીધે ખેડૂતોને બહુ મોટું નુકસાન ભોગવવાનો વારો આવતો હોય છે. અને નકલી ખાતરો બિયારણોના લીધે આર્થિક રીતે મોટું સંકટના સંકટ એને ખેડૂતોને પણ ઊભું થતું હોય છે અને એ સારું ઉત્પાદન નથી મેળવી શકતો, કે બિયારણ ફેલ જાય તો ઉગે પણ નહીં, આવા પણ બનાવો સામે આવતા હોય છે. પરંતુ જો સારું જે ઉત્પાદન કરવા માટે જે સારું ખાતર પણ જોઈએ તો યુરિયા, ડીએપી એ એને તો લાંબી લાઈનો લાગતી હોય છે, એની તો શોર્ટેજ ઊભી થતી હોય છે. પણ એની સાથે જે બીજા ખાનગી કંપનીના જે વિક્રેતા હોય કે જે અભણ ખેડૂતો હોય એને પોરો પોરવી અને સારી સારી વાતો કરવી અને જે વાડીએ સુધી ખાતર પહોંચાડી નાખતા હોય છે, એમને વાડીએ ખાતર પહોંચાડી દે, એમને હોમ વાડીની ડિલિવરી આ બધા આપતા હોય છે. પણ એ ક્યાંય ના હાલે એવા ખાતર હોય ચાલુ કંપનીના, જે ચારસો પાંચસો રૂપિયાની જે બેગું હોય, સાતસો રૂપિયા આઠસો રૂપિયા અલગ અલગ ભાવની બેગું હોય છે, એવી કંપની એવા ભાવ, અને એવી બેગું ક્યાંય ના હાલે એવી ખાતરની બેગું ખેડૂતોને આપી દેતા હોય છે. અને એ ખાતરો એવા નીકળે છે કે એ જમીનમાં ઓગળતા પણ નથી, એ સિઝન પૂરી થાય ત્યાં સુધી પણ એના દાણા એ આખે આખા નીકળે છે, એવા પણ બનાવો સામે આવી રહ્યા છે. પણ કે જેના લીધે જે ખેડૂતોને આ ખાતર ક્યાંય કામને ન લાગે અને પૈસા પણ ચૂકવવાના અને સારું ઉત્પાદન પણ ના મળે, અને સારું ઉત્પાદન ના મળે એટલે સારી કમાણી પણ ખેડૂતો ન કરી શકે અને ખેડૂતો આવી રીતે હેરાન પરેશાન થતા હોય છે. એક તો અભણ ખેડૂતો હોય, બહુ માહિતી ન હોય, માહિતી ન હોવાના લીધે આ બધા ખાતરના વિક્રેતાઓ ખેડૂતોને પોરવી દેતા હોય છે. જે કંપનીવાળો કંપનીવાળાને વિક્રેતા બધાની જે મિલીભગત હોય, ખેડૂતોને બહુ મોટી ગૂંચવણમાં નાખી દેતા હોય છે અને ખેડૂતોને લેવું ન હોય તો અમુક ખેડૂતોને પરાણે આ બધા નાખી જતા હોય છે. તો આ બધી પરિસ્થિતિ ખેડૂતોની છે, તો ખેડૂતોએ આ માટે સાવધાન રહેવું જોઈએ અને આવા જે નકલી ખાતર હોય એનાથી બચવું જોઈએ અને આવા ક્યાંય ના લેવા ખાતરો જે ખેડૂતોએ ન વાપરી અને જાગૃત રહી અને પોતાના પૈસા જે વેડફાઈ રહ્યા છે એ પૈસા પણ ન વેડફાય એ બાબતે ખેડૂતોએ ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ. નમસ્કાર.